બાળકો આપણને કહેવાના છે કે આપણા શરીરમાં કયા અંગ ન હોય તો એની શું અસર થાય. તો જયવીરભાઈ, હાથ ન હોય તો શું થાય? આપણે ખાઈ ન શકીએ, આપણે જમી ન શકીએ, કોઈ વસ્તુ પકડી ન શકીએ. તો કેમ આપણે હાથ હોય? હા. પછી પાર્થિવભાઈ, પગ ન હોય તો શું થાય?
ચાલી ન શકીએ.
ચાલી ન શકાય. તો કેવી રીતે થાય જેને પગ ન હોય? હા, આપણે ઢસડાઈને ચાલવું પડે પગ ન હોય તો. અથવા તો પગ ભાંગી ગયો હોય તો કેમ? એક પગ ધારો કે ભાંગી ગયો હોય તો કેમ થાય?
અને જાવું.
હા. પછી નક્ષભાઈ, આંખ ન હોય તો શું થાય? શું થાય? આપણે જોઈ શકીએ નહીં. કેવી રીતે માણસો આંખ ન હોય તો કરે? એવી રીતે, બરોબર? Very good. અને મિતાંશભાઈ, દાંત ન હોય તો શું થાય? ન હોય તો શું થાય?
ખાઈ ન શકાય.
આપણે ચાવી ન શકીએ, કોઈ વસ્તુ કટકા ન કરી શકીએ, બરોબર? જમવાની વસ્તુને. અને કેવી રીતે મોઢું થાય આપણું? સરસ, વેરી ગુડ.
દાદા.
આવી રીતે આવી રીતે આપણા જે અંગ ન હોય તો એની કેવી અસર થાય એ આપણા બાળકોએ આપણને બતાવ્યું.
તમારી.